કૃષ્ણ બધા મિત્રોને સ્વાગત છે મિત્રો અમારા આજના નવા વિડીયોની અંદર. તો ફાઇનલી દોસ્તો, અત્યારે વાગી ગયા છે સવારના મિત્રો નવ કમ્પ્લીટલી મિત્રો વાગવા આવી ગયા છે. ત્યાર પછી મિત્રો મેં વાડીએ સવારના મિત્રો આવી ગયા હતા. ત્યાર પછી મિત્રો જો આપણું ઘાસ છે તે બધું કમ્પ્લીટલી વાટી પણ દીધું છે. અને અહીંયા જો પાયલ સાથે મિત્રો બધા ભાડા પણ મિત્રો બાદ છે, કારણ કે મિત્રો મારા કાલે મિત્રો જોરદાર વરસાદ પડ્યો હતો. મિત્રો, તમારે વરસાદ કેવો હતો એ કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. અને મિત્રો, આજે તો ચારેકોર મિત્રો એકદમ વરસાદી માહોલ થઈ ગયો છે. અને મિત્રો, મારે અહીંયા મેઘરાજાની સવારી છે તે પણ મિત્રો આવી પહોંચી છે, કારણ કે મિત્રો હવે આપણે જે ખેતી લાયક ખેતી હતી તે મિત્રો ઉગાડવાની હતી, કારણ કે મિત્રો મેં કૂવાના પાણીથી બધી કમ્પ્લીટલી ઉગાડી દીધી. અને મિત્રો પાણીની બહુ જરૂર હતી અને મેઘરાજાની સવારી અમારા અહીંયા આવી પહોંચી, તેટલા માટે મિત્રો હવે બધું આપણી ખેતી છે તે કમ્પ્લીટલી મિત્રો સરસ મજાની ઉગી પણ જશે. અને મિત્રો, તમારે વરસાદ કેવો પડ્યો કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. અને અહીંયા જો મિત્રો પાયલ છે તે મિત્રો આપણા ઘાસના ભારા છે તે મિત્રો અહીંયા બાંધવાનું કામ ચાલુ છે. અને આપણે જો મિત્રો ઘાસ વાટીને થાકી પણ ગયા, બહુ મિત્રો થાક લાગી ગયો. ત્યાંથી તે અહીંયા સુધી મિત્રો વાટતા વાટતા ચાર પાંચ ભાડા છે તે મિત્રો આપણે કમ્પ્લીટલી વાટી પણ દીધા અને તે બધા બાંધી પણ દીધા, એ પણ તમે જુઓ. તો ચાલો મિત્રો, તમને બેક કેમેરો કરીને મિત્રો તમને સરસ મજાનો નજારો મિત્રો વરસાદનો બતાવી દઉં તમને માહોલ. ફાઇનલી ગાઈસ, જુઓ ચારે કોણ મિત્રો અંધારો અંધારા જેવું વાતાવરણ છે અને મિત્રો હરિયાળી હરિયાળી જેવું થઈ ગયું છે. ચારે કોર એકદમ મિત્રો લીલું લીલું થઈ ગયું છે. અને જો મિત્રો તમે આકાશમાં જુઓ ને મારા મિત્રો, તો અહીંયા જો વાદળછાયું વાતાવરણ છે, સરસ મજાનો ઠંડો પવન આવે છે અને અહીંયા છે મિત્રો ઘાસ વાટવાનું ચાલુ, એ પણ તમે અહીંયા જુઓ. તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહેજો અને સરસ મજાનો વ્યૂ પણ અહીંયાથી તમને જોવા મળી રહ્યો છે, એ પણ તમે અહીંયા જુઓ. અને સુરત દાદા છે ઘણા દિવસો પછી મિત્રો આપણને વાદળામાંથી છુપાઈ ગયા હતા, તો અત્યારે જોવા મળ્યા છે, કારણ કે મિત્રો ઘણા દિવસથી એકદમ વાદળછાયું વાતાવરણ રહેતું હતું, તેટલા માટે જો સુરત દાદા આજે થોડા થોડા આપણને જોવા અહીંયા મળી રહ્યા છે. અહીંયા જો ઘાસ વાટે છે. તો ચાલો આગળ આગળ વિડીયો જોતા રહેજો. અને આપણું ટ્રેક્ટર છે મિત્રો ત્યાં પડ્યું છે, સાર છે તે બધી કમ્પ્લીટલી વાટી દીધી, ત્યાં પર ટ્રેક્ટરની અંદર હવે મૂકી દેવાની છે. તો ચાલો આગળ મળીએ તમને પાછા.